સુરતના ઉધના વિસ્તારમાં આવેલી જીવન વિકાસ હાઈસ્કૂલે ધોરણ 10 અને 12ના પરિણામે ઉત્તમ સફળતા મેળવી છે. વિદ્યાર્થીઓની મહેનતને ધ્યાનમાં રાખી શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્યાધ્યાપકે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બંનેને શુભેચ્છાઓ પાઠવી હતી.
ઉધના વિસ્તારમાં આવેલ જીવન વિકાસ હાઈસ્કૂલમાં હર્ષનો માહોલ સર્જાયો છે, કારણ કે શાળાના ધોરણ 10 અને 12ના પરિણામમાં વિદ્યાર્થીઓએ સરાહનીય પ્રદર્શન કર્યું છે. વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ પરિણામ બદલ શાળાના ટ્રસ્ટીઓ અને મુખ્યાધ્યાપકે તેમને અભિનંદન પાઠવ્યા અને શિક્ષક મંડળનો પણ વિશેષ આભાર માન્યો. વિદ્યાર્થીઓએ તબીબી, એન્જિનિયરિંગ, કોમર્સ અને અન્ય પ્રવાહોમાં પ્રવેશ મેળવ્યો છે અને તેમના પરિશ્રમથી શાળાનું ગૌરવ વધ્યું છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ મહેનત, સંયમ અને શાળા તરફથી મળેલ માર્ગદર્શનનો યોગ્ય લાભ લીધો છે. શિક્ષકોના દિશાદર્શન અને વિદ્યાર્થી, વાલી સહિત સમગ્ર શાળા પરિવારના સહયોગથી આવી સફળતા શક્ય બની છે. જીવન વિકાસ હાઈસ્કૂલે ફરી એકવાર સાબિત કર્યું છે કે શિક્ષણ અને સંસ્કારના સમન્વયથી સ્ટુડન્ટ્સ દેશના ભવિષ્ય નિર્માતા બની શકે છે.
ગુડ મોર્નિંગ, નમસ્કાર. ખૂબ આનંદ સાથે જણાવવાનું કે ઉધના વિસ્તારમાં આવેલ પુષ્પાબાઈ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જીવન વિકાસ હાઈસ્કૂલ, જે 38 વર્ષ સૌથી જૂની સંસ્થા છે, એમાં હું અસ્મિતા પટેલ ગુજરાતી માધ્યમમાં આચાર્ય તરીકે કાર્યરત છું. ખૂબ આનંદ સાથે જણાવવાનું કે ધોરણ 10 અને 12ના રિઝલ્ટમાં અમારા જે ટ્રસ્ટી છે જીબી સર, રાહુલ સર, કૃતિ મેમ, એમના સહકારથી અને અંગ્રેજી માધ્યમના જે આચાર્ય છે મનીષ સર, એમના સહકારથી આજે અમે અમારા લક્ષ્યાંક સુધી પહોંચી ગયા છે. ધોરણ 10માં અને 12માં સારું રિઝલ્ટ મેળવી શક્યા છીએ. ધોરણ 12માં ગુજરાતી માધ્યમમાં આજે 100% રિઝલ્ટ, અંગ્રેજી માધ્યમમાં 97% રિઝલ્ટ, 96% રિઝલ્ટ મેળવી શક્યા છીએ. A1 ગ્રેડમાં 10 વિદ્યાર્થીઓ અને A2 ગ્રેડમાં 47 વિદ્યાર્થીઓ આજે એમના લક્ષ્યાંક સુધી પહોંચી ગયા છે. એમાં અમારા સ્ટાફની પણ ખૂબ મહેનત છે. સાથે આ રિઝલ્ટ મેળવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પણ હંમેશા સહકાર મળ્યો છે અને મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ. શાળાની પ્રગતિમાં આજે ઉધના વિસ્તારના જે પણ અગ્રણીઓ છે એમનો પણ સહકાર મળ્યો છે. તો આ પ્રસંગે હું અસ્મિતા પટેલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
Good afternoon, મારું નામ સેજલ પ્રજાપતિ છે. હું નર્સરીથી ધોરણ 12 સુધી આ જ શાળામાં ભણી છું. મને આ શાળાનું વાતાવરણ ખૂબ જ ગમે છે, કારણ કે આ શાળામાં પ્રિન્સિપલથી લઈને ટ્રસ્ટીથી લઈને જેટલા પણ સ્ટાફ છે, ટીચર્સ છે, એ અમને બહુ જ સપોર્ટ કર્યો છે અને અમને દરેક વસ્તુમાં અમારો સાથ આપ્યો છે. આજે હું 15 વર્ષથી આ શાળામાં શિક્ષણ લઈ રહી છું, જે મને ખૂબ જ ગમે છે અને બધા ટીચર્સના તરફથી જે અમને સપોર્ટ મળ્યો છે, એના માટે હું એમને ખૂબ આભારી છું, આ શાળાને ખૂબ આભારી છું. આજે ધોરણ 12માં મારા સાથે ભણતા બધા જ વિદ્યાર્થીઓ પાસ થયા છે. ગુજરાતી માધ્યમ કોમર્સનું 100% રિઝલ્ટ આવેલું છે, જે અમારા ટીચર્સ, અમારા પ્રિન્સિપલ અને અમારા ટ્રસ્ટીનો જ એક સપોર્ટ હતો. અને હું ખૂબ ગર્વથી કહી શકું છું કે મારી શાળા જીવન વિકાસ હાઈસ્કૂલનું ધોરણ 12 કોમર્સ ગુજરાતીમાં આજે 100% રિઝલ્ટ આવ્યું છે, જેનો મને ખૂબ ગર્વ છે. આભાર.